સુંદર સેવા જોઈ અને આજ મારું મન રાજી થયું છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું જયદેવસિંહ રાઠોડ. આપણે આવ્યા છીએ મોરારી બાપુની કથામાં, કે જે આજે કથાનો બીજો દિવસ છે, જે કુદરતી વાતાવરણ અને નાના મોટા પર્વતગીરીમાળાની વચ્ચે છે, કે જે કથાનું શ્રવણ કરવા માટે હજારોની સંખ્યાઓમાં ભક્તો ઉમટી આવેલા છે. તો આવો આજે આપને વ્યાસપીઠના અને મોરારી બાપુના દર્શન કરાવું, સાથે કથાનો આનંદ લેતા શ્રોતાઓનો પણ દર્શન કરાવડાવું. આ છે કથાનો પ્રવેશદ્વાર, કે ત્યાં અંદર એન્ટર થતાં જ તે તમને કુદરતી રીતે ઘાસ ઉગવીને તેમાં સત્ય પ્રેમ કરુણા લખવામાં આવેલું છે. ચાલો ભક્તોને વ્યાસપીઠના દર્શન કરવા આપણે જઈએ.
અને એ નરસિંહ રામ શબ્દ નથી આવતો.
મિત્રો, આપ જોઈ શકો છો કે કથા મંડપની બાજુમાં જ તે ચા અને પાણીનો સ્ટોલ પણ શ્રોતાઓ માટે રાખવામાં આવ્યું છે, કે જ્યાં ફ્રી ઓફમાં સેવા આપવામાં આવે છે.
જય સિયારામ. હું અનિલભાઈ પટેલ જુનાગઢ જિલ્લાથી આવ્યો છું. આ લોકોની સુંદર સેવા જોઈ અને આજ મારું મન રાજી થયું છે. નિઃશુલ્ક સેવા આપે છે આ લોકો ચા માટે, અને આગળ ઠંડા પાણીનો સ્ટોલ પણ છે, જે આ ગરમીની અંદર એવી ગરમી છે કે આજે ઠંડા પાણીથી આ લોકોને રાહત મળે એ માટે નિઃશુલ્ક સેવા છે. ચા માટે ચા જેના ચાના રસિયા લોકો છે, જે ચાના શોખીન છે, એના માટે ચાની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આગળ પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. આ ખાંડા ગામના આ જે સેવા સેવા કરે છે એ લોકોની બહુ બડી સેવા છે. જય સિયારામ.
ત્યારથી પાર્વતી પણ રામ મહામંત્ર જપવા લાગ્યા. વિશ્વામિત્રજી લખી ગયા, રામ રામેતિ રામેતિ રમે રામે હે મનોરમે. આમ કહી હે વરામે એક રામ નામ હજાર નામ આવે છે તો નામ. શિવજી જ્યારે જ્યારે પીવાનો સમય આવ્યો ત્યારે રામ અને વિષ આ બંનેની સંધિ કરી, એટલે પંડિત રામકિંકરજી મહારાજ કહે વિશ્રામ કાલ કૂટ બલ દીન અંગ.
આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં કથાને શ્રવણ કરવા માટે ભાવિકો આવેલા છે.
રામ નામનો મહિમા બહુ મોટો, આ બહુ મોટું પ્રકરણ છે. ત્રેતાયુગમાં ભગવાને અવતાર લીધો અને ભગવાને જે જે કામ કર્યું, કળિયુગમાં રામ આપણી સામે નથી, એ તો અવતાર કાર્ય પૂરું કરીને જતા રહ્યા, પણ આજે એનું નામ આપણી પાસે છે. એટલે ત્રેતાયુગમાં રામ સ્વયં બધું આવશે નવ દિવસ સુધી, પણ સાત રામ નામ છે. રામનું નામ છોડ, એ નામ પણ છે ને પરિણામ મંત્ર જેવું આપે. ઘણું લાંબુ કરી તુલસીદાસજી છેલ્લે લખે છે કે કોઈ પણ રીતે ભાવથી જપો, ભાવથી જપો, બેઠા બેઠા જપો, ઊભા ઊભા જપો, સુતા સુતા જપો, રામનું નામ લો, રામ નામ બાઇબલ લખ્યું છે.
તમે જોઈ શકો છો, શ્રોતાઓને ગરમી ન થાય એટલે ઉપરથી ઠંડા પાણીનો પણ છિંટકાવ કરવામાં આવી રહ્યો છે.
નહીં કલી પર ભગતિ રામ રામ નામ અભિમત હિત પર કહો રામ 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 જપત રામ તો રામ નામનો મહિમા ગોસ્વામીજીએ એમની વંદના કરી, પણ રામ નામ સાદું નથી. મારે એટલું જ કહીને આગળ વધવાનું કે તમે આપણે ત્યાં ચારેય યુગમાં સાધના પદ્ધતિ યુગના આધારે છે. માનસમાં પણ લખ્યું છે કે સત્યયુગ જ્યારે હતું ત્યારે પરમાત્માનો અનુભવ કરવાનું પ્રધાન સાધન હતું ધ્યાન. લોકો ધ્યાન કરે. આ આપણા જેવા લોકો માટેનો લોક ષડાક્ષર મંત્ર છે. છ અક્ષર મંત્ર, જય લોક. શ્લોકનો તો દ્વાપર યુગ આવ્યો ત્યારે બધા ભગવાનની પૂજા અર્ચા એમાં પરમાત્માને પામતા હતા. પણ કળિયુગ આવ્યો ત્યારે આપણે ધ્યાન નથી કરી શકતા. જે કરે એ બધા વંદનીય. આપણે મોટા મોટા યજ્ઞો નથી કરી શકતા. જે મેં શરૂઆતમાં એવા યજ્ઞો કરીએ, આપણી પાસે એટલો બધો સમય નથી. આપણે ખેતર જવું, ખેતી કરવી, મજૂરી કરવી, કામ કરવું, આપણે ક્યાં કલાક સુધી કલાકો સુધી ભગવાનની પૂજા અર્ચા કરવી? કળિયુગમાં કેવળ પરમાત્માનું નામ, પરમાત્માનું નામ લેતા લેતા ક્યારે ધ્યાન લાગી જશે ખબર નહીં પડે. પરમાત્માનું નામ યજ્ઞનું પર્યાય છે. પરમાત્માનું નામ એ પરમાત્માની પૂજા છે. તો કલિયુગમાં ભગવાનનું નામ જે ગમે, કૃષ્ણ નામ તો કૃષ્ણ નામ, શિવ નામ, દુર્ગા નામ, જે તમને ગમે. પણ કોઈ નામ તમે પકડી ન શકો તો ram charit mans નામ દાન કરે તો રામ મહા. એણે પોતે નામ મહિમા માં એને જે પ્રવચનો કર્યા એમાં વિનોબાજીએ પણ લખ્યું.
આપણે વ્યાસપીઠના દર્શન કર્યા, સાથે કથામાં જે બાપુએ જ્ઞાન આપ્યું એનું પણ રસપાન કર્યું, સાથે શ્રોતાઓને પણ જોયું કે હજારોની સંખ્યાઓમાં અહીંયા શ્રોતાઓ કથાનું શ્રવણ કરવા માટે આવેલા છે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો? આશા કરું છું કે આપ સૌને પસંદ આવશે. મારા વિડીયોને વિશે જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરો અને કોમેન્ટ કરીને મને જણાવજો આપને આ વિડીયો કેવો લાગ્યો. જય.